ઝઘડિયાના રાજપારડી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી બે વાછરડાને લઈ જતા ટેમ્પો પકડી પાડી કબજે લીધો છે. રાજપાલ પોલીસને બાતમી મળી હતી કે એક ટેમ્પો એક ઈસમ ગાયના એક વાછરડાનો કતલ કરવાના ઈરાદે ભાલોદ પાસે આવેલ તરસાલી ગામે ફરીને લઈ જાય છે. જે બાતમીના આધારે રાજપારડી પોલીસે તરસાલી ગામે જવાના રોડ પર આવેલી મધુમતી ખાડી પાસે વોચ ગોઠવી તપાસમાં હતા. વોચ તપાસવાળો અશોક લેલેન્ડ કંપનીનો ટેમ્પો આવતા તેને ઊભો રાખી ટેમ્પો ચાલકની પૂછપરછ કરતા તેનું નામ ઇમરાન શાહ સિકંદર શાહ હુસેન શાહ દિવાન હોવાનું જાણવા મળ્યું છે. રાજપારડી પોલીસે ટેમ્પા ચાલકને સાથે રાખી ટેમ્પામાં જોતા ગાયના બે વાછરડા અતિ ક્રૂરતાપૂર્વક ટૂંકી દોરી અને ઘાસચારો તેમજ પાણીની વ્યવસ્થા વગર બાંધેલ હાલતમાં કતલ કરવાના ઈરાદે વહન કરી લઈ જતા એક ઈસમની ધરપકડ કરી બે વાછરડા અને ટેમ્પો સહિત કુલ ત્રણ લાખ દસ હજારના મુદ્દામાલ સાથે એક ઈસમ ઇમરાન શાહને પકડી પાડી બે આરોપી તજમુલ ઝાકીર મલેક, અફઝાલ હસન મલેકને વોન્ટેડ જાહેર કરી રાજપારડી પોલીસ દ્વારા બંને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Nimesh Goswami, R N News, Jhagadia.